ને લોટ.
તને બીજું ભાવે નહીં ને?
ભાવે તો ખરું, પણ અમે
હવે jamnagarમાં જઈ.
jamnagarમાં જઈ જોઈ શું કરવા. જરૂર બહુ છે હો, મેં એની જરૂર છે.
છે જ નહીં અહીંયા, ક્યાં વરસાદ છે?
lakhota તળાવ jamnagar. મજા આવે, મજા આવે.
મને બીક લાગે આમાં.
કેવું છે મિત્રો, આ ઝાડવામાં દેખાય આ બધા આવી જાય, આવી જાય. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. હવે જેની કાલ બ્લોગ જોયો હોય એને ખબર જ હશે કે આપણે આવી ગયા છે jamnagar મોટા ભાઈના ઘેર. અને આજે સવારમાં જો ઉઠી ચા પાણી પીને બેઠા જ હતા, 8:30 થવા આવ્યા નહીં. અને આ બાજુ છે ને કંઈક રોટલી બોટલી બને છે, બની જાય ને તો હિરાવી બિરાવી. અને આજ તારીખ છે 21, રવિવાર. તો મોટાને રજા નથી નહીં,
કઠણાઈ છે.
કઠણાઈ કેમ રવિવારે રજા હોય ને
ના હોય.
એમ થોડું હાલે.
એમાં એવું હોય, હું આવે ને એટલે મારે કંટ્રોલ રૂમમાં જવાનું હોય.
હા, કંટ્રોલ રૂમમાં.
દર મહિને એકવાર હોય.
હા, સુમાહું ના હોય તોય.
અને આજ મોકે રવિવાર ગોઠવી રહ્યો તે દી, એટલે જવું પડે.
ઓહો, તો કદનું કઠણાઈ વાળું.
પૂરેપૂરી
નોકરી કેમાં કર? આમાં નવા જૂના હોય ને કદાચ ખબર ના હોય.
નોકરી હું લેબર ઓફિસમાં કરું છું, ક્લાર્ક,
હા,
અંબર સિનેમાની બાજુમાં.
એટલે નીકળાય નહીં, મન પડે એમ ના થાય નહીં નોકરી હોય એટલે.
મન પડે એમ થાય નહીં.
એ કેમ જીવવું પડે ને એ કાંઈ વાર અમારે જો મજા મેં થાય એટલે ભાગી થાય ડવરા હાલે કે હવે થોડાક દી ખેતરમાં નહીં જવાય. આમાં એમ ના હાલે ને,
હમ
ગમે એવું હોય કામ કે ગમે એવો પ્રસંગ કે હોય, હાલવાય રહ્યું નહીં. ટૂંકમાં વેસાતા લઈ લઈએ એવું થાય ને,
રજા મૂકવી પડે. વેસાતા હો.
એટલે એવું બધું છે નોકરીનું કામકાજ. બહાર આપણે જરાક વાતાવરણ જોઈ, આજ જરાક વરસાદી માહોલ છે, જો સાયા જેવું થઈ ગયું હવાનું. આ બાજુ પવન જરાય નથી એટલે આ જરા તમારો વારો આવી જાય લગભગ વરસાદમાં.
ગાય ગામ હું કેદી ના ભાઈ.
ઓછો બહુ છે વરસાદ, ટોટલ હજી 7 ઇંચ જ પડ્યો બધો હોય ને, અમારે તો લગભગ 35-40 ઇંચ પડી ગયો. અને અહીંયા હા ઝાડવા લીધા લાગે હમણાં નહીં, એને અહીંયા રાખવાને સૂરજ પ્રકાશ મળે ને તો કંઈક ગ્રો સારા થાય.
હે મળે પછી નડે હાલવા.
ત્યાં ના મળે કાંઈ સવારમાં.
અરે મળી જાય હવે બધું મળે.
અરે ના મળે, મને ખબર હોય ને.
અરે આ સૂર્યપ્રકાશ જ છે કદીનો.
એ પણ સવારનો તડકો હોય ને વધારે એલર્જી વાળો હોય. અહીંયા અહીંયા હોય ને તો ગ્રો ખરા થાય.
હા. હમ.
ટ્રાય કરજે બે દી, મૂનશોટ આવી જાડવા
હા, ન્યાય નહીં તો શું કરું પછી?
કાપી નખાય.
તો થાય.
તો જાવું ને આપણે મોડું જવાનું ને નોકરીમાં તો જાહું આડાવા. હા, ઘેર ને ઘેર તો પછી કેટલી વાર બેવું?
સપાટા મારી હટ કરું તો.
ક્યાંક જાહું ગિરાવી બિરાવીને આડાવરા. જોડાયા રહેજો તમે વિડીયોમાં. ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. 8:30 થયા છે ને આપણે હીરામણમાં હાવ દેહી જ રેગ્યુલર ઘી ને ગળ.
તને બીજું ભાવે નહીં ને?
ભાવે તો ખરું, પણ અમે કીધું આ રેગ્યુલર છે ને હોય તો વાંધો ના આવે, વળી પછી કપાણ દઈએ.
ના ના ના.
આમાં શું છે કે સુમાહાનું જે હાલતું હોય ને એ હાલવા દેવાય ને, તો જરાક કરી દઈ ચાલુ.
સુમાહાને બધું મેં ગાતે.
કા ક્યાં તારું ગરમ થાય?
હા, ગરમ થાય છે.
આપણે ગરમ થઈ ગયું, હીરાવી લે ગાયો ઘા, વળી ઠરી જાહે વિડીયા હે ને. હાલો મિત્રો, 9 વાગી ગયા. હીરાવી લીધું, બીરાવી લીધું, મોટા લઈ લીધું કે ઘઉંનું દહીણું. પછી પેલા દહીણું ધરાવતા આવી મૂકી આવી, પછી ક્યાંક જાય દાવ રાખા. તો આ બધી એની સોસાયટી કહેવાય ને, આવું બધું છે ટૂંકમાં. મિત્રો, આપણે દહીણું બહીણું મૂકી આવ્યા ધરાવા. હવે કેમણા જઈ?
હવે jamnagar માં જઈ.
jamnagar માં જઈ જોઈ શું કરવા જઈ ખબર નથી. જાય સહી, શું કરવા જઈ ખબર નથી. મિત્રો, 9:45 વાગી ગયા હે, પણ jamnagar હજી છે ને જોઈ એવું ઉઠ્યું નથી, બધા હુતા હે. મારે એક મોબાઈલનું કવર લેવું હતું, પણ હજી બધી દુકાનો બંધ છે, એટલે અમે આવી ગયા રણમલભાઈને તરાવી. જા રણમલભાઈનું lakhota તળાવ. આ એમ કહેતા હોય પખીડા ને બખીડા ને બધું જોવા લાયક સારું હોય, એટલે બધા સકર માર લેતા jamnagar ઉઠી જાય.
હા, નામી ભાઈ મજા આવી.
હાલો તો જાય.
હાલો.
પણ તડકો બધી રીતનો પડે, હાવ તોડી નાખે એવો, ગરમી બહુ પડે.
મેં થાય
તો મિત્રો, આવું કંઈક છે રણમલભાઈનું તળાવ. હજી અધૂરું છે, મેં એની જરૂર છે.
છે જ નહીં, અહીંયા ક્યાં વરસાદ છે?
lakhota તળાવ jamnagar. અને આમ ફરતી કોરા ઘુમરો મારવાનો હોય ને.
હા,
હજી તો આપણે એન્ટર થયા હોય, હજી આમ નામ આમ નામ જવાનું જ છે. આ વિડીયોમાં બન્યા રહેજો, આપણે બધું બતાવવાનું છે. ઘુમરો મારવો આખો.
જો અહીં કાચબા પણ હે, દેખાય? બે કાચબા ટીંગાય છે, થાકી ગયા તરી તરીને. તો મિત્રો, જો આવું કંઈક છે લાખોટા તળાવનો નજારો. અને આ હે કોઠો તળાવ વચ્ચો વચ.
બહુ
હા, પછી હું કાચબા જ દેખાડ્યા રાખવા.
એ હોય દેખાડી આમાં તો.
ઓલા પખીડા ક્યાં ધોરણ આવે ઈ ઉતા હે, એમ થોડું હાલે.
એ આ તડકાના ના નીકળે બારા,
પખીડા જોવા આવ્યો તો એ ઓલું કઈ ઉડે જો.
ગરમી બહુ થાય. જો માછલા પકડ્યું, જો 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 ઓલું પકડીને જાય, જો રહ્યું.
હા, હા, જો રામધૂન તમને સંભળાતી જશે.
હા, 70 વર્ષથી અખંડ રામધૂન હાલે ને બાલા હનુમાન મંદિર બહુ પ્રખ્યાત.
હા, ચાલુ જ છે જો રામધૂન.
હા,
અને અમે આમ વયા જઈએ છીએ, ક્યાં ખૂબી આવે, ગરમી જુલમ થાય. તો આમ બધા જોતા જઈને વયા જાય ધીરા ધીરા. મિત્રો, ઘુમરા તો કહ્યું ને, મારે અહીંથી જ રાખ જોવાની મજા આવે. જો લોકેશન બોકેશન સારું છે, પણ ગરમી પડે બીજી રીતની ના એરિયા હાવ મહેતાજી થવાનું છે jamnagar માં ભાઈ.
મેં તારી ફૂલ થાય
અહીંયા ઘોડો કોઈ સડાયો ઊંચો, પાણી બહુ છે, ક્યાંય જવાય એમ છે નહીં.
હું તો સડી ગયો.
અને કોઠો કંઈક આવો દેખાય. અને અહીં બતકું છે, એ તમે જોઈ લ્યો, બતકું માછલા ની.
માછલું હાવ અલગ હતું એક.
હા, ઓલો કાસબો થાકી ગયો, કેમ પીડો,
થાય કામ બધા હવે
પૂરું થઈ ગયું છે. મિત્રો, આવા પખીડા છે ને બહુ જગ્યાએ હોય, પણ આજે જ નથી કુદરતી. શું હોય ને બહુ હોય ને અહીંયા.
ગરમીમાં હે ને ક્યાંક ટાઢા બેઠા હોય.
મિત્રો, રેખડા બહુ ગરમી જુલમ થાય. અહીંયા કંઈક ખુલ્લું છે એટલે હવા આવે અને અહીંયા જો બધા કસરત કરવાના છે. આપણે જરાક ટ્રાય કરી, નવા નવા છે, એમાં શું થાય એ ખબર નથી. જરાક ટ્રાય કરી આવે ને પાણી પાણી ભરી આવતા જ કેમેરામેન વાળા જો મજા આવે.
ઓકે ઓકે, ગરમી હે.
હા હા હા, ઠીક છે. જો ચલો ભાઈ કરે જો.
આમાં આવ કા.
આમાં તો આમ કઈ ખેંચવાનું આમ કરો આમ. આની તો હોડકા છે. આ શું કે સિસોડા જેવું, આ કઈ ખબર ના પડી.
પગથી ભરવાનું.
પગથી ફેરવવાના. હા, તો આને શું છે, બીજો વાંધો નથી કઈ. મિત્રો, આ છે ને આ ભારી છે. જો અહીંયા ઊભી જાય ને એટલે બેરિંગ છે એટલે ઓટોમેટિક ફીરવા માંડે, ઊભી ના શકે આપણે. જો ફીરે, જો આ મોટો ઊભો તો ઓટોમેટિક ફીરા જ રાખે, ફીરા જ રાખે, સ્પીડ પકડી જાય. પછી તો આપણે પકડવાનું તકલીફ પડે પકડવામાં. હા, એ પડી જાય, બેલેન્સ ના રહી હાલે.
એમાં ગીત નહીં, ગુજરાતી આવતું જો. ઓલો 91
તો આપણે પગના બેલેન્સથી ફીરી શકીએ. આ મિત્રો, આમ જો લોડા લેવાનો શું કરતા કે લોડા લઈ મજા આવે એવું.
મને બીક લાગે આમાં તો. ચક્કર ચક્કર આવે.
હેડા પગમાં શું ચક્કર આવે? ચક્કર આવે હું ઉભ નતો ઉગતો તો જતા.
ફોન ફોન આવે મને.
મિત્રો, હવે તમને થોડો થોડો અવાજ આવતો હોય, પક્ષી બોલે એવો, તો પક્ષી નથી. આપણે ઓલા ચામા ચીડિયા દઈએ ને એ ત્યાં ઝાડવામાં જવું તમે લટકે દેખાય. આ કાળા કાળા બધા ચામા ચીડિયા છે દુનિયાના ઉડે છે અમુક અમુક, જો ઉડે.
વરવાંગણા કીએ ગામડામાં, ચામા ચીડિયા કીએ, બધું એક જ હોય લગભગ ના?
હા હા.
વરવાંગણા, ચામા ચીડિયા ઊંચમાં લટકે. એમ કહેતા દિવસનું બહુ હુજે નહીં. જો તો મિત્રો, આ ઝાડવામાં દેખાય, આ બધા ચામા ચીડિયા જ છે. અને ઉપર જો બતકુના માળા હે, એ કોઈ કોઈ નુકસાન નથી કરતા ટૂંકમાં, બધા હવ હવ રીતના રીએ છે. બહુ જાજી ના
દાદા ભરી હવે.
ગાદા ભરી લે. હવે હવા આવી ગયો કઈક અહીંયા
અહીંયા મારા ને બધું સારું છે.
બતકુના માળા હે ને, એ આમ વાદળી થાય રો. તો ઉપર બતકુના માળા છે, તમને કદાચ નહીં દેખાય તડકાને લીધે. છે માળા છે.
માળા છે, તમને નહીં દેખાય છે પણ.
બાકી તળાવનું પાણી છે ને બહુ ઓલું છે ઘનસારું, બાકી કઈ વાંધો નથી. મજા આવી, ઘુમરો માર્યો હબાવનો કટ્ટી ગોળા જોવા તો બચકું, કાચબા ને માછલી ત્રણ વસ્તુ જોવા મળી આપણે. જે પેલા સફેદ પક્ષી આવે એ નથી આજે, રવિવાર છે ને, રજા ઉપર છે.
રજા ઉપર છે.
હાલો તો હવે છે ને થાકી ગયા હાલી હાલી. મિત્રો, આપણે કલાક એક રણમલભાઈને તળાવને કાંઠે ઘુમરો મારી લીધો છે. હવે પાછા જઈને દુકાન ખુલી હોય તો મોબાઈલનું કવર લઈ આવી. હા મિત્રો, 11:30 થઈ ગયા, આપણે કવર બવર કમ્પ્લીટ લઈ લીધું છે અને આવી ગયા પાછા ઘેર, કારણ કે મોટાને જવાનું છે પાછું નોકરીમાં, થાય મોડું ને ગરમી જુલમ થાય બારી થાય ને,
ઓ ભાઈ,
એટલે ઘેર આવી ગયા. અહીંયા હવે બપાર બપાર કરીને હું કરી નાખી વ્લોગ એડિટ ને એ જાહે નોકરીમાં, ધંધો ધંધો રાજા
ધંધો રાજા છે.
એવું બધું છે. હાલો મિત્રો, 5:15 થયા હે, વરસાદે લીધો જામોરો જામનગરમાં. ગાજવીજ છે તો લગભગ 3 વાગ્યાનો વર હે. જોઈ લ્યો તમે, પાણી પાણી કરી દીધું. બજારમાં પાણી જાય, અહીંયા ભડકર ભડકર ભરાય નહીં. યુવક છે જો એવો નથી હજી એમ કે
આ ગામડાનું છે ને તો કઈ વરસાદ નથી આમ.
એ તો ગામડા દીવો તો ના જોઈ ને.
કઈ ન મળે.
આવી જાય, આદર બહુ હે,
એમ.
આવી જાય આવી જાય.
હજી ચાલુ છે ધીરે ધીરે, આવ ગયો નથી. અને ભાઈ ગાડીએ છે અને મોટો ગયો છે કંટ્રોલ રૂમમાં, ડ્યુટી છે આજ. અને વરસાદ જેવું છે એટલે જવું પડે ને. અને હું અહીંયા બેઠો બેઠો જો પછી રીલું જોઉં, ઘોકા મારું મોબાઈલમાં, ટાઈમ તો જાય નહીં.
ખતમ, bye bye, tata, good bye, ગયા.